Hey guys, welcome back in my YouTube channel. કેમ છો બધા? I hope બધા મજામાં હશે. અને આજના બ્લોગમાં તમારું ફાઇનલી મતલબ સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે હું છું ખેતરમાં, મતલબ કે મગફળીમાં પહેલું પાણી થઈ ગયું છે અને હવે આટલા આટલા પીલા થઈ ચૂક્યા છે. પણ મને આગળ એક વસ્તુ મળી છે, દેખો, એ હે અંડા. કઈ વસ્તુનું ઈંડું છે કે શેનું ઈંડું છે નહીં ખબર મને. આટલું મોટું ઈંડું છે, ઉપરથી કદાચ પડ્યું છે અથવા કઈથી આવ્યું છે એ નથી ખબર. પણ એની જે હાલત દેખો, એ દેખો, મતલબ કે આને કે યા તો કોઈ ખાઈ ગયું છે યા તો પછી આને કીડી જ ખાઈ ગઈ છે એવું લાગે. અંદરની સાઈડ કીડી છે. બાકી બચ્ચું હજુ બનવાનું બાકી હતું. દેખો, અંદર જે પીળું પીળું છે ને એ બચ્ચું બનવાનું બાકી હતું. બાકી મસ્તનું ઈંડું છે. તો દોસ્તો, આજે આપણો પાણીનો વારો છે, મતલબ કે આજે વાળવાનું છે આપણે પાણી, એટલે આજે ફૂલ ડે પાણી. કે અમારો વારો છે ને મકાઈમાં એ આવે છે ત્રણ દિવસ બાદ, એટલે કે ચોથો વારો આવે છે. મારા ફાધર લોકો ચાર ભાઈ છે અને એમના વારા પ્રમાણે ચાલે છે. બાકી એક અત્યારે મકાઈના ડોળા દેખો છે ને, બે બે ડોળા લાગેલા છે બધે. બાકી અહીંયા આગળ દાહોદમાં એવું છે કે મકાઈનો હબ એટલે દાહોદ, મતલબ ફૂલ મકાઈ. તો ડોળા દેખો છે ને, બાકી ખતરનાક. તો આ વખતે પકવી લેવાના થાય છે. બાકી અહીંયા આગળ ભૂંડનો બહુ ત્રાસ હોય છે, પણ ભૂંડ અત્યારે બહુ ઓછા આ વર્ષમાં રેર કેસમાં બહુ ઓછા હેરાન કર્યા છે, બાકી બહુ જ હેરાન કર્યા છે. તો દોસ્તો, આજે ડોળા ભાંગવાનું કામ ચાલુ છે. અહીંયા આગળ મમ્મી લોકો અંદર દેખો ડોળા ભાંગી રહ્યા છે, ત્યાં ભાભી લોકો છે. અને અહીંયા આગળ કાકીજી, મતલબ કાકીજી મકાઈના ડોળા વળી રહ્યા છે. અને આ બે કલાકાર અહીં ચડી રહ્યા છે, દેખો નાચી રહ્યા, કૂદી રહ્યા છે. એક ફોઈની છોરીનો છોરો છે અને એક બગડી બગડી ગોંડી દકડાહી દકડાહી પગદર કરીને ઉપર ચડે. જો હું પડી ને તો ઊંધે માથે નીચે પડી, બરાબર? કુકે તારી મમ્મી ઉભી રે, મને દમણું લાવે. નાટક બાજુ. તો મિત્રો, ઓલમોસ્ટ મકીમાં પાણી ત્યાં આગળ પતી ગયું છે અને અત્યારે ફરી વાળી દીધું છે આપણે પાણી આમાં. મતલબ કે બાજરો જે મતલબ હુંડિયો રહ્યું હતું ને એ ન ઉગ્યું ને પછી આપણે બાજરી નાખી હતી ને એ વાળું ખેતર છે, એમાં ઓલમોસ્ટ બાજરી ઉગી છે. આમાં મમ્મી લોકો પાણી વાળવાની મના મતલબ ના કહે છે, પણ મેં એવું વિચાર્યું કે ચલો આ વખતે પાણી વાળી દઈએ, જે બી થશે એ કાપીને ગાયો વાયો ખાશે એમ.
એમ કરીને પાણી વાળી દીધું છે. ઘરે ખબર નથી અને ઘરેથી ફરી મકાઈ વરવાની વાત કરે છે, પણ મેં એમાં પાણી વાળી નાખ્યું છે. બસ હવે ઓલમોસ્ટ થોડાક થોડા બાકી છે અને ફાઇનલી પાણી પતશે, પછી ડાયરેક્ટ જશે આપણા તરબૂચમાં. તરબૂચ અને મક મગફળીમાં જશે પાણી. તો હજુ આગળ થોડી વાર લાગશે પણ પતી જશે.
તો મિત્રો, આની પછી આપણે vlog મતલબ શૂટ કર્યો નહીં, vlog બિલકુલ એન્ડ કરી નાખ્યું, કારણ કે વિડીયો શૂટ કરવાની ઈચ્છા બિલકુલ ના થઈ, કારણ કે બે દિવસથી મને છે ને બહુ બધી સેડનેસ ફીલ થાય છે અંદરથી અને મેન્ટલી, કે આમ માથું એટલું દુખે છે ને અત્યારે કે આમ ફાટે ફાટે એવી સિચ્યુએશન થાય છે. તો આવતીકાલ મતલબ કે કાલે બહુ બધું માથું દુખ્યું અને બહુની આંખો મતલબ એટલી બળગે કે જ્યારે અત્યારે ટોટાની જેમ ભડાકો ઠવું દઈને થવાનો હોય ને એવી રીતના એટલું માથું મતલબ દુખતું હતું ને એટલી આંખો બી દુખતી હતી ને, અને નાઇટમાં ઊંઘનો થોડો પ્રશ્ન થાય છે અને માથું આજે પણ બહુ બધું દુખ્યું, એટલે મને મતલબ આમ થોડું એ મેન્ટલી માથું બહુ દુખતું હતું મતલબ, એટલે મેં આગળનો વિડીયોઝ બિલકુલ શૂટ નહીં કર્યો. અને ફાઇનલી અત્યારે ઘરે આવી ચૂક્યો છું, ખાવાનું બિલકુલ કમ્પ્લીટલી થઈ ચૂક્યું છે અને અત્યારે આવી ગયો છું ફરી રૂમમાં અને બસ બેઠો છું શાંતિથી. અને થોડું સ્ટ્રેસના કારણે બસ થોડું નર્વસ ફીલ થાય છે. અને દેખો, મને જ્યારે જ્યારે સ્ટ્રેસ આવે છે ને ત્યારે એકદમ નસો આ ફૂલી જાય છે. દેખો, આ ફૂલી ગઈ ને, મતલબ એકદમ એકદમ નસો ફૂલી જાય છે અને બહુ બધું મતલબ નાનું અમથું કદાચ વાત હોય ને તો ટેન્શન એટલું બધું હાઈ પ્રેશર મગજ પર આવી જાય છે મતલબ કે. તો બસ આ હતી વાત, એટલે મતલબ મેં એટલા માટે vlog બિલકુલ શૂટ નહીં કર્યો અને એમનું મેં રહેવા દીધું, માંડ્યું ને પાણી વાણી પતી ગયું અને પાણી પતાવી અને ફાઇનલી ઘરે આવી ગયો હતો. અને બીજું ડોળા બી લાવવાના હતા, મતલબ ટ્રેક્ટર વેક્ટર બધું લઈ આવ્યા છે અને બહાર ઢગલો પડ્યો છે. ને વિડીયોને આપણે કરી દઈએ આગળ એન્ડ, વિડીયો લાંબો નથી કરતા કારણ કે બસ હવે વિડીયો બનાવવાની થોડીક એ ઓછી થઈ ગઈ છે, એટલા માટે કે આ વિડીયો આગળનો શૂટ નહીં કર્યો એ બતાવવાનું હતું કે કેમ નહીં શૂટ કર્યો, તો બસ મેન્ટલી થોડું ઠીક નથી હાલત એટલા માટે. બાકી મળીએ છીએ જલ્દી નવા વિડીયો સાથે, તબ તક કે લીએ બાય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye, take care.